નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં આવેલ સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની કુમળી વયની બાળકી સાથે દુષ્કૃત્ય કરી મોતને ઘાટ ઉતારનાર તે જ શાળાના આચાર્ય ગોવિંદ નટ સામે તાત્કાલિક અને સખત કાર્યવાહી કરી નરાધમ આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે આદિવાસી પરિવારના ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અને વિદ્યાર્થી મોરચા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ગુરુવારે દાહોદ જિલ્લામાં આવેલ સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાના ધોરણ એકમાં ભણતી માત્ર છ વર્ષની બાળકી પર જઘન્ય દુષ્કૃત્ય કરી બાળકીનું ગળું દબાવી હત્યા કરનાર નરાધમ ગોવિંદ નટ દ્વારા કરવામાં આવેલ ભયંકર અપરાધિક કૃત્ય બદલ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સ્પેશિયલ કેસ તરીકે કેસ ચલાવી વહેલામાં વહેલી તકે ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી પરિવારના ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અને ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. દીપસી બારિયા સાથે કેમેરામેન અવિનાશ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો આવેદનપત્ર આપવા માટે આવેલા એવા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના આગેવાનને આપણે પૂછવા માંગીશું કે તમે કલેક્ટર સાહેબને કઈ બાબતે આવેદન આપ્યું છે અને આવેદનમાં શું માંગ કરવામાં આવી છે?
જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસીઓ પર સતત અત્યાચાર થઈ રહ્યા છે અને આદિવાસી નેતાઓ, આદિવાસી પ્રતિનિધિત્વ કશું બોલવા તૈયાર નથી, ત્યારે સમાજ પોતે એકત્રિત થઈને આજે દાહોદ જિલ્લા કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા છીએ. દાહોદ જિલ્લાના દરેક તાલુકાના માણસો, યુવાનો, વડીલો બધા જ આવીને આજે અહીંયા અમે રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જે ગોવિંદ નટ નામના આચાર્યએ પોતાની વિદ્યાર્થીની, પોતાની જ વિદ્યાર્થીની જે પહેલા ધોરણમાં ભણે છે, કુમળું ફૂલ જેવી વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજારવાના પ્રયત્નથી તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. કેમ? કેમ કે આ આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે. અહીંયા કોઈ પણ તમે અત્યાચાર કરશો, શોષણ કરશો અથવા ગુના કરશો તો છૂટી જશો. આવી માનસિકતાથી માણસો સતત અત્યાચાર કરતા રહ્યા છે અને કરતા રહેશે. એટલે આ બળાત્કારી માણસને એને માણસ ના કહેવાય, હું તો એને રાક્ષસ સમજુ છું. તો આને તાત્કાલિક ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સજા આપવામાં આવે અને એ સજા ફાંસીની જ સજા આપવામાં આવે એવો દરેક તાલુકાના અને દરેક દાહોદના નાગરિકો ઈચ્છે છે. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને બીજી વાત કે અત્યારે સતત આવા અત્યાચાર વધતા હોય ત્યારે દાહોદ જિલ્લાના ના કોઈ ધારાસભ્ય, ના કોઈ સરપંચ, ના કોઈ તાલુકા જિલ્લા સભ્ય પ્રમુખ, એમપી, કશું જ કોઈનું પણ નિવેદન આવ્યું નથી. તો આપણે એને શું સમજવું? સમાજના પ્રતિનિધિત્વ કરતા હોય અને અલગ અલગ જગ્યાએથી જ્યારે પ્રતિનિધિત્વ આવીને દાહોદમાં બોલતા હોય, આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા હોય, ત્યારે સ્થાનિક પ્રતિનિધિત્વ શું કરી રહ્યું છે? આદિવાસી પ્રશ્ન પૂછી રહ્યો છે. જય જોહાર, જય આદિવાસી.
ધન્યવાદ. તો આ હતા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના પ્રભારી અનિલભાઈ, અને આપણી સાથે આજે પણ અહીંયા આ દીકરીની સંવેદના પ્રગટ કરવા માટે અને આવેદનમાં પત્ર આપવા માટે કેટલીક બહેનો પણ ઉપસ્થિત છે. તો બેનને પણ પૂછવા માંગીશું કે બેન, તમે આ ઘટના વિશે શું કહેશો?
તો રંધીકપુર ગામના તોયણી ગામમાં જે ઘટના બની છે, જે પ્રિન્સિપાલ છે ગોવિંદ નટ, તેને ફાંસીની સજા થવી જોઈએ. નાની ફૂલ જેવી બાળકીને જો આ કરી શકતો હોય તો બહાર કેટલી દીકરીઓ છે, મહિલાઓ છે, નોકરી ધંધે ભણવા બહાર જઈ શકે, તે ક્યાંય સેફ નહીં, તેને કડક સજા થવી જોઈએ. આ વિશે, આ ઘટના વિશે ત્યાં પોતા પોતાના ગામની આજુબાજુના જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, કોઈ ભાજપના કોઈ નેતા છે, એમને આ ઘટના વિશે કોઈ કડક કાયદા, કોઈ પગલાં લેવા તૈયાર નથી. બેદરકાર છે લોકો, તે જનતા તેમને વોટ આપીને તેમને રક્ષક બનાવી તેમને ચૂંટે છે, વોટ આપી તેમને જીતાડે છે, પણ તે એટલા દબાયેલા છે, પાર્ટીના ગુલામ બની કંઈ આ વિશે કશું બોલવા તૈયાર નથી. ગોવિંદ નટને ફાંસીની સજા થવી જોઈએ.
ધન્યવાદ. તો વિદ્યાર્થી મોરચાના અને તમામ આગેવાનો સાથે આજે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે આ નરાધમને જે દુષ્કૃત્ય આદર્યું છે એને સખતમાં સખત તાત્કાલિક સજા થાય અને જાહેરમાં સજા થાય, મીડિયાની અંદર એને જાહેર કરવામાં આવે કે જેથી કરીને કોઈ નરાધમ આવો ફૂલ જેવી કુમળી બાળક સાથે આવું દુષ્કૃત્ય કે એની માનસિકતા અને દૂર રહે અને આવું કૃત્ય ભવિષ્યમાં ન થાય અને પછાત લોકોને ન્યાય મળી રહે એવા આવેદન સાથે લોકોની માંગ છે એને તાત્કાલિક અમલ થાય. અને જે નેતાઓ છે, જે રક્ષકો છે, એ એક પણ વોર્ડ સભ્યથી માંડીને સંસદ સભ્ય હોય, મંત્રી હોય, સંત્રી હોય, તે કોઈ પણ અવાજ આના વિશે ઉઠાવ્યો નથી, તો તેમને પણ આવનારા સમયમાં આ સમાજ જોશે એવી આજે આ મીડિયાના માધ્યમથી વાત કરવામાં આવી છે.